ભાવનગરના વલભીપુરમાં વૃદ્ધને નિર્દયતાથી માર મારનારા આરોપી પણ હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. કાળા તળાવ વિસ્તારમાં વૃદ્ધને માર મારવાની ઘટનામાં નાથા ઉલવા નામના ફરાર આરોપીને પોલીસ અત્યાર સુધી પકડી નથી શકી અને ઘટનાના 10 દિવસ વીતી ગયા પણ આરોપીને પકડવામાં વલભીપુર પોલીસ નિષ્ફળ થઈ છે. ત્યારે પીડિત વૃદ્ધના પરિવારે પોલીસને અપીલ કરી છે કે ફરાર આરોપી નાથા ઉલવાને વહેલી તકે પકડી લેવામાં આવે અને મહત્વનું છે કે કેસમાં સંકળાયેલા અન્ય આરોપી રાજુ ઉલવાની ધરપકડ ક્યારે થશે એ અત્યારે સવાલ ઉભો થાય છે.
એમની જોડે જે ઘટના બની હતી એ સંદર્ભની અંદર એક આરોપી તે દિવસને તે દિવસે પકડી લીધો હતો પોલીસવાળાએ અને બીજો આરોપી હજી પણ નાસ્તો ભાગતો ફરે છે. આજે 10 દિવસ 12 દિવસ થવા આવ્યા આ ઘટનાને, પણ હજી પકડાણો નથી. એ મોટો ગેંગનો લીડર હોય એ રીતે ગુંડાગીરીનો ગુંડો માણસ, મોટો ગુંડો થઈ ગયેલો માણસ હજી પણ પોલીસની પકડમાં પણ નથી આવી શક્યો. એ અમારી પોલીસ સ્ટેશનની રજૂઆત છે, વિનંતી છે કે એને જલ્દીથી જલ્દી ગિરફ્તાર કરો.
તો ફરિયાદ નોંધાતા વલભીપુર પોલીસે આરોપી રાજુ ઉલવાની ધરપકડ કરી હતી અને ફરાર આરોપી નાથા ઉલવાને જલ્દી પકડવામાં આવે તેવી પીડિત પરિવાર માંગ કરી રહ્યો છે. વલભીપુરના કાળા તળાવ વિસ્તારમાં વૃદ્ધને માર મારતો વિડીયો પણ વાયરલ થયો હતો, જે બાદ અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. ભાવનગરમાં વૃદ્ધને માર મારનાર આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. નાથા ઉલવાને પકડવા માટે પરિવારે માંગ કરી છે, પરંતુ પોલીસ હજુ સુધી તેને પકડી નથી શકી અને અનેક સવાલો ઉભા થાય છે. ફરાર આરોપી નાથા ઉલવાને જલ્દી પકડવામાં આવે તેવી પીડિત વૃદ્ધના પરિવારે માંગ કરી છે. વલભીપુરના કાળા તળાવ વિસ્તારમાં વૃદ્ધને માર મારતો વિડીયો પણ વાયરલ થયો હતો અને પરિવારે આરોપીને પકડવાની માંગ કરી છે. ભાવનગરમાં વૃદ્ધને માર મારનાર આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. તો ઘટના વિશેની વાત કરીએ તો પરિવારે અગાઉ પણ પોલીસને અનેકવાર રજૂઆત કરી, પરંતુ હજુ સુધી પોલીસ નિષ્ફળ થઈ છે અને વલભીપુર પોલીસ પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે.